રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કાલથી બે દિવસ માવઠાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. રાજ્યમાં કાલથી બે દિવસ માવઠાની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસી શકે છે. રાજ્યના અલગ અલગ ઝોનમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે ખરેખર આ માઠા સમાચાર. આ પહેલા પણ કમોસમી વરસાદે પાકને બરબાદ કરી ચૂક્યું છે અને હવે વધુ એક વખત માવઠાની આગાહીને વચ્ચે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કાલથી બે દિવસ હવામાન વિભાગે આગાહી કરી છે કે વાતાવરણ બદલાશે અને ત્યારબાદ કમોસમી વરસાદનો માર ફરી એક વખત ખેડૂતોને સહન કરવો પડશે. તો રાજ્યમાં આગામી બે દિવસ ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે જાણીએ મારા સહયોગી પૂનમ પાસેથી. જી પૂનમ.
દીપા, વરસાદની વાત કરવામાં આવે તો આવતીકાલે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની જે રીતની આગાહી છે તો અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ સર્જાયેલો રહેશે, જેમાં બનાસકાંઠાનો સમાવેશ થાય છે. સાથે જ સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. તો મહેસાણા જિલ્લામાં પણ વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. ગાંધીનગર જિલ્લો પણ વરસાદથી ભીંજાઈ શકે છે. આવતીકાલે આઠ તારીખે આ રીતે વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. અરવલ્લીની ગિરિમાળાઓમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા. તો આ બાજુ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. અમદાવાદમાં પણ વરસાદ વરસવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બોટાદ જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે. ભાવનગર જિલ્લો પણ તેમાંથી બાકાત નથી, એટલે કે આ બાજુનો જે વિસ્તાર છે ત્યાં મોટાભાગે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. ગીર સોમનાથ દરિયાઈ પટ્ટીનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતમાં નવસારીમાં પણ વરસાદ વરસી શકે છે. આ બાજુ વલસાડમાં પણ વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. તારીખ આઠમાં મોટે ભાગે વરસાદની શક્યતાઓ જ્યાં રહેલી છે એ જ જિલ્લાઓમાં નવમી તારીખે પણ વરસાદ વરસી શકે છે. જેમ કે સાબરકાંઠા જિલ્લામાં વરસાદની શક્યતા નવમી તારીખે પણ દર્શાવવામાં આવી છે. અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ વરસી શકે છે. ગાંધીનગર જિલ્લો પણ બાકાત નથી. નવમી તારીખે ગાંધીનગર જિલ્લામાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા વ્યક્ત કરાવવામાં આવી છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આઠ અને નવ બંને તારીખે વરસાદ વરસી શકે છે. બોટાદ જિલ્લો અને સાથે જ ભાવનગર જિલ્લામાં પણ વરસાદની માહોલની શક્યતા. તાપી જિલ્લો જે દક્ષિણ ગુજરાતમાં આવેલો છે ત્યાં વરસાદ વરસી શકે છે. ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા નવમી તારીખે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. નવસારીમાં પણ વરસાદ વરસી શકે છે. તો વલસાડ જિલ્લામાં પણ નવમી તારીખે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ રીતે આઠમી અને નવમી બંને તારીખે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દીપા.
આભાર પૂનમ, તમામ જાણકારી આપવા માટે.
પશ્ચિમી વિક્ષેપના કારણે આજથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને આવતીકાલથી મંગળવાર સુધી બદલાયેલા વાતાવરણના કારણે કમોસમી વરસાદ થવાની આગાહી સાથે ફેબ્રુઆરી માસમાં ફરીથી સત્તર અને અઢાર દરમિયાન ગુજરાતના ખેડૂતો પર માવઠાનું સંકટ હોવાનું આંકલન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કર્યું છે. આ સાથે જ મકર સંક્રાંતિ દરમિયાન ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાની સાથે વાદળછાયું વાતાવરણ રહેવાનો વર્તારો અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
આ વખતે જોવા જઈએ તો પશ્ચિમી વિક્ષોભની અસર નીચે અને અરબ સાગરના ભેજના કારણે અને કંઈક અંશે બંગાળ ઉપસાગરના ભેજના કારણે લગભગ સાત, આઠ અને નવ તારીખમાં, ખાસ કરીને આઠ નવ તારીખમાં કમોસમી વરસાદની શક્યતા છે. અને જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ગીર ગીર અને થોડાક અમરેલી અને કેટલાક ત્યાંના વિસ્તારો, તેમજ દક્ષિણમાં લગભગ નીચેના અન્ય ભાગમાં બોટાદ જેવા ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કંઈક ભાગમાં વાદળવાયુનું સર્જન થાય. તારીખ સત્તર અઢાર જાન્યુઆરીમાં પણ હવામાનમાં બદલાવ આવશે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ લગભગ ભારતના ઘણા ભાગોને પ્રભાવિત કરશે.
રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે આગાહી વચ્ચે નર્મદા જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. કેવડિયા આસપાસના વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા છે. વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો હવામાન વિભાગે એક તરફ આગાહી કરી છે બે દિવસની, આઠ અને નવ તારીખની આગાહી કરી છે, પરંતુ આજે નર્મદામાં કેવડિયા અને આસપાસના વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે. અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેની સીધી અસર પાક પર થશે અને તેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ખેડૂતો હવે પ્રાર્થના કરી રહ્યા છે કે આ કમોસમી વરસાદ વધુ વિનાશ ન વેરે. કમોસમી વરસાદની આગાહીને પગલે અમદાવાદમાં પણ પ્રશાસન સતર્ક. આઠ અને નવ જાન્યુઆરીએ કમોસમી વરસાદની આગાહીને લઈ તકેદારીના પગલાં લેવા પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં એપીએમસી અને અન્ય સરકારી ગોડાઉનમાં અનાજ કે અન્ય પાકના પલળે તે માટે વ્યવસ્થા કરવા જણાવ્યું છે. જિલ્લાના ખેડૂતોને પણ કમોસમી વરસાદ અંગે માહિતી અને માર્ગદર્શન આપવા આદેશ કરવામાં આવ્યો છે.